મિત્રો, જ્યારે પણ ત્યારે તમારે આવી મર્સિડીઝ મોટર ખોટવાઈ જાય ત્યારે મિત્રો જુઓ, આવી રીતે આવી રીતનું આમ આવતું હોય છે. પરંતુ આ જુઓ મિત્રો, આ વચમાં જાળી આવતી હોય છે. આ જાળીમાં કચરો હલવાય, જેના કારણે પાણી નીકળવાનું ઓછો સ્ટાવ થઈ જાય છે. તો મિત્રો, અહીંયાથી આ બે બોલ આવે છે, તો આ બે બોલ ખોલી અને આમાંથી આ જાળીમાંથી કચરો કાઢી અને તમારે પાછી ફિટ કરી દેવાની અને પછી શરૂ કરવાની, એટલે તમારે પાણી પાછું હતું ને એવું આવતું થઈ જાય. મિત્રો, આ જે ઈલાજ બતાવ્યો એના પાછળ મહાન ભોળા રમેશભાઈ, જે બગદાણા ગામ આખું તેમજ આજુબાજુના તમામ ભોળા રમેશભાઈનું ગર્વ લઈએ કે એવા ભોળા રમેશભાઈએ આ ઈલાજ બતાવ્યો. તો તમે જોઈ શકો છો તે પ્રમાણે જુઓ, ધોધમાર પાણી હવે બધું સાફ કર્યું પછી આવવા માંડ્યું. જુઓ, આવી રીતનો આ જુગાડ કરો એટલે ઘેરે ને ઘેરે એક પણ રૂપિયો ખર્ચા વગરનું આવું તમારું કામ થઈ શકે એમ છે. તો આ આઈડિયા પાછળ રમેશભાઈનો ખૂબ ખૂબ આભાર, ભોળા રમેશભાઈનો. જુઓ, આ રમેશભાઈ જે આઈડિયા બતાવ્યો ને, ફરી વખત કહી દઉં કે એનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, જ્યારે પણ ત્યારે તમારે કાંઈ મોટર, આ મોટરનો કાંઈ વાંધો આવે, પ્રોબ્લેમ આવે, તો મિત્રો અહીંથી આ સારું કરવાનું, જાળી કાઢીને બોલ ખોલીને બે બોલ ખોલવાના હોય ખાલી. અને પછી મિત્રો આવી રીતે જુઓ, પહેલાં જોઈ લેવાનું અને પહેલાં બધું સાફ કરી નાખવાનું જાળી બાળીને. પછી મિત્રો જોવાનું, તમારે એક પણ રૂપિયો દીધા વગર ઘેરે આવી રીતે બધું સારું થઈ જાય. આ તમને બતાવવા હાટું થઈને પાણીનો ખોટો બગડે નહીં એ હાટું ડોલમાં લીખે ને ડોલમાં ને ડોલમાં જવા દઈએ છીએ એવી રીતે. મિત્રો, આ જો ધોધમાર પાણી આવે છે, પણ આ વિડીયોમાં થોડુંક આ છાંટા ખરે એટલે ઓછું પાણી દેખાય. તો આવી રીતનું મિત્રો આ દેશી જુગાડ છે અને રમેશભાઈ માટે એક લાઇક અને વિડીયોને શેર કરજો, કારણ કે આવી રીતે આ ઘેરે ને ઘેરે મોટર સારી થવાનો આ દેશી જુગાડ છે. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ. હવે મિત્રો જો તમને ફરી વખત પાછા પિન નાખીને બતાવું, પાણી આગળ તરત ખાલી થઈ જાય, ડોલ નાની છે એટલે. જુઓ, ઘા કરે પાણી આવે, જુઓ ઘા કરે.